એકવાર સદ્ગુરુ ગુણાતીતાનંદ સ્વામી સંતો પાર્ષદો લઈને મંદિર સામેની વાડીએ ગયા હતા. સંતો પાર્ષદો ધર્મશાળાના બાંધકામ માટે વાડીમાં પથ્થર ભાંગવાનું કામ કરી રહ્યા હતા અને સ્વામી એક વૃક્ષની નીચે બેસીને માળા કરતા હતા. આ સમયે પાંચ સાત વિદ્વાન બ્રાહ્મણો જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરે સ્વામીના દર્શને આવ્યા. એમણે સ્વામીની ખ્યાતિ સાંભળી હતી. બ્રાહ્મણોને સ્વામી સાથે જ્ઞાન ચર્ચા કરવી હતી. બ્રાહ્મણોને સભામંડપમાં સ્વામી હરિસેવાદાસજીનો ભેટો થયો ને બ્રાહ્મણોએ પૂછ્યું કે અમારે મંદિરના મહંતને મળવું છે અને એમની સાથે જ્ઞાન ગોષ્ઠી કરવી છે, તો મંદિરના મહંત ક્યાં મળશે? સ્વામી હરિસેવાદાસજીએ કહ્યું, મહંત તો મંદિરની સામેની વાડીએ ગયા છે. બ્રાહ્મણોએ કહ્યું કે કોઈ જાણીતાને સાથે મોકલો અને અમને મહંતનો ભેટો કરાવો. સ્વામી હરિસેવાદાસજીએ એક પાર્ષદને સાથે મોકલ્યા. બ્રાહ્મણો પાર્ષદની સાથે વાડીએ ગયા. દૂરથી સ્વામીની ઓળખાણ કરાવી. બ્રાહ્મણોએ સ્વામીના દર્શન કર્યા અને કહ્યું કે સ્વામી, અમારે તમારી સાથે જ્ઞાન ગોષ્ઠી કરવી છે. સ્વામી હસીને બોલ્યા કે ભૂદેવો, અહીં તો પાષાણ ગોષ્ઠી ચાલે છે. જ્ઞાન ગોષ્ઠી કરવી હોય તો હાલો મંદિરના સભામંડપમાં જઈએ. આટલું કહી સ્વામી ઊભા થયા અને બાજુમાં ઘણથી પથ્થર તોડતા બાલમુકુંદદાસ સ્વામીને કહ્યું કે સાધુરામ, તમે મારી સાથે કથા કરવા ચાલો, આપણે આ બ્રાહ્મણો સાથે જ્ઞાન ગોષ્ઠી કરવી છે. સ્વામીની આજ્ઞા થતાં જ બાલમુકુંદદાસ સ્વામીએ ઘણ હેઠો મૂકી દીધો અને ગુણાતીતાનંદ સ્વામીની સાથે ચાલ્યા. સ્વામી મંદિરમાં પધાર્યા. સભા મંડપમાં પોતાના આસને વિરાજમાન થયા. બધા જ બ્રાહ્મણો સ્વામીની સામે બેઠા. થોડી વારમાં સ્વામી બાલમુકુંદદાસજી હાથ પગ ધોઈને સભા મંડપમાં પધાર્યા. સ્વામીએ કહ્યું કે સાધુરામ, તમે થોડીવાર કથા કરો, પછી અમે બ્રાહ્મણો સાથે જ્ઞાન ચર્ચા કરીશું. ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા થઈ એટલે બાલમુકુંદદાસ સ્વામી કથાના બાજોટ ઉપર વિરાજમાન થયા. બ્રાહ્મણોને થયું કે આ પાણા ફોડનારા સાધુ તો શું કથા કરશે? ત્યાં તો બાલમુકુંદદાસ સ્વામીએ મધુર સ્વરે મંગલાચરણ કર્યું. શુદ્ધ ઉચ્ચારો સાથે મંગલાચરણના શ્લોકોનું જ્ઞાન ગાન સાંભળતા બ્રાહ્મણોને આશ્ચર્ય થયું અને લાગ્યું કે આ સાધુ માત્ર પથ્થર ફોડનાર લાગતા નથી. સ્વામી પાસે નિયમિત વાસુદેવ મહાત્મ્યની કથા ચાલતી હતી. બાલમુકુંદદાસ સ્વામીએ કથાને આગળ ચલાવી. બાલમુકુંદદાસ સ્વામી વાસુદેવ મહાત્મા શ્લોકો વાસુદેવ મહાત્માના શ્લોકોનું ગાન કરે, એનો અર્થ કરવા લાગ્યા.
સ્વામીના મુખેથી આવી સુંદર કથા સાંભળતા જ બ્રાહ્મણોનો ગર્વ ગળી ગયો. તેઓ એકાગ્ર દ્રષ્ટિથી કથાકાર સંતને નિરખવા લાગ્યા અને રસપૂર્વક કથા શ્રવણ કરવા લાગ્યા. વાસુદેવ મહાત્મ્યનો અધ્યાય પૂરો થયો એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કથા બંધ રખાવી. બ્રાહ્મણોની સામે જોયું અને અંતર્યામી ભાવે પૂછ્યું કે ભૂદેવો, શું વિચારો છો? બ્રાહ્મણો બોલ્યા કે સ્વામી, અમે આવું ધાર્યું નહોતું. અમને તો એમ હતું કે આ પથ્થર ફોડનારા સાધુ તે વળી શું કથા કરશે, પણ એમની કથા સાંભળતા તો લાગે છે કે આ તો જબરા પુરાણી છે. સ્વામીએ હસતા હસતા કહ્યું, ભૂદેવો, શું પથ્થર ફોડે એ પાના ઉથલાવી ન શકે? ભગવાન સ્વામિનારાયણને ત્યાં તો જેને પથ્થર ફોડતા આવડે છે ને, એને શબ્દોની છીપલીઓ ફોડીને માહેલા મોતીડા વીણતા પણ આવડે છે. બ્રાહ્મણોએ કહ્યું કે સ્વામી, આજે એ વાતની અમને પ્રતીતિ થઈ છે. અમારી તો એવી ધારણા હતી કે પથ્થર ભાંગે એ પુરાણી ન હોય અને પુરાણી હોય તે પથ્થર ન ભાંગે. સ્વામીએ કહ્યું કે ભૂદેવો, જ્ઞાનનું ફળ સેવા છે. જ્ઞાનની વાતો કરે અને સેવા ન કરે તો એનું જ્ઞાન પાંકડી ગાય જેવું વાંજ્યું કહેવાય. જેમ પાંકડી ગાય દેખાવે સારી લાગે પણ વિયાય કે દૂધ ન આપે, એ માત્ર પૂજવાના કામમાં આવે. એ જ રીતે સેવા ભક્તિ વગરના વાંજિયા પુરાણીઓ પાટે બેસાડીને પૂજવાના કામમાં આવે, પરંતુ એનાથી જીવનું કલ્યાણ ન થાય. બ્રાહ્મણોએ સ્વામીની વાતનો સ્વીકાર કર્યો અને બોલ્યા કે આજે અમને જ્ઞાન સાચી જ્ઞાન ગોષ્ઠી સાંભળવા મળી. આમ કહી બ્રાહ્મણોએ સ્વામીને અને એમના કૃપાપાત્ર કથાકાર શિષ્યને વંદન કરીને વિદાય લીધી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.